હેલો યુટ્યુબ femeli, સ્વાગત છે મારા નવા vlogમાં. અને બધા મજામાં છો ને? હું પણ મજામાં જ છું. અને હજી આપણે આજે હતો પ્લાન megi બનાવવાનો ને આપણે નિશાળેથી છૂટીને ભણીને આવીને સીધા આવી ગયા હતા વાડીએ. ને આપણે રહી છીએ વાડીએ, તમને તો ખબર હશે મારા vlogમાં હજી જોયા હોય તો ભાઈ. તો આપણે આજે બનાવવાની હતી megi આવડતી તો આપણે megi તો છે નહીં ને આપણે જોઈ લીધો તો યુટ્યુબમાં મોટો વીડિયો. અને vlogમાં ભાઈ જોડાઈ રહેજો ને હજી નવા હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો આજ તો કોઈ વાડી હતું નહીં ને આપણે બનાવવાની હતી megi ને આપણે ગામમાંથી જ લઈ હતા megi એક ને. હાલો આજ મેં તું megi ટ્રાય કરી, આવડતી તો હતી નહીં પણ ટ્રાય કરી મેં તો તોય. પછી હાલો આપણે હવે megi બનાવવાનું સ્ટાર્ટ કરશું અને ભાઈ vlogમાં જોડાઈ રહેજો ખાસ.
તો ફાઇનલી આપણે બળતણ સળગાવી દીધા છે અને આપણે જોઈ શકો છો હવે આપણે બળતું પણ સળગી ગયું છે અને આપણે મૂકી દીધું એની ઉપર પાણી. તમે જોઈ શકો છો મસ્ત એનું બળતું ને આપણે તુવાણ તો આપણે થાય જ વાળીએ, કેમ કે આપણે હવે નાખી દીધું એમાં નમક અને આપણે નાખી દીધું ને ગરમ પાણી થઈને નાખી દીધી આપણે megi. megi નાખીને મસ્ત થઈ ગયું છે. આપણે નાખી દીધો આપણો મસાલો ને વટાણાને એવું નાખી દીધું ફાઇનલી. હજી vlogમાં જોડાઈ રહેજો. આપણી megi પણ આપણે બફાઈ ગયેલી છે અને આપણે નાખી દીધો તેમનો મસાલો, તમે જોઈ શકો છો. અને પણ મસ્તીની ઉકળી રહી છે મેગીને. આપણે તો પહેલી વાર જોઈ હતી, આપણે બનાવી હતી એટલે જોઈ તો કેટલી વાર જોયેલી પણ આપણે બનાવી હતી પહેલી વાર આપણા હાથે. અને તમે જોઈ શકો છો મેગીનો આપણે મસાલો પણ એવો લાલ લાલ દેખાય છે ને આપણે megi ઉકળી ગઈ ને આપણે થઈ ગયો મસાલો તૈયાર ને લાલ લાલ megi ખાવાની છે. ને આપણે ભૂખ તો પણ ફૂલ લાગી હતી એટલે કે ફાઇનલી નાખીને આપણે ભૂખનો આપણે ઉતાર લીધી. તમે જોઈ શકો છો megi ચડી તો મસ્તીની ગઈ હતી, આપણે પાણી વાળી થોડીક થઈ ગઈ હતી. તો હવે megi જોઈ શકો છો પાણી વારીને આપણે એક બાલાજીની વેફર આપણે લાગી હતી ભૂખને, આપણે ભાઈ ગયા હતા જમવાને, આપણે ભૂખ બહુ લાગી હતી એટલે ને આપણે થઈ ગઈ હતી megi તૈયાર. કેવી લાગી મારી megi કોમેન્ટમાં જરૂર કહેજો. અને જોઈ શકો છો ને આપણે માર દીધા ખાવાનું કરી દીધું ચાલુ. તમારે ખાવી હોય તો જટામ જટા આવી જાઓ આપણી વાડીએ, આપણે તમને પણ ખવડાવશું ફાઇનલ. ચાલે કરી દીધી છે આપણે મેગીને, મસ્ત લાગી ગઈ આપણે megi આપણા હાથે, આપણા હાથે બનાવી સ્પેશિયલ પહેલી વાર જોઈ શકો છો. અને બીજી વાર તો આપણે મોઢામાંથી નહીં નીકળી ગઈ, માઇન માઇન અંદર જવા દીધી. તો હવે આપણે ખાઈ પી લીધું ને આપણે આવી ગયા છીએ ઉપર. તમે જોઈ શકો છો આવીને આપણું સત તમે જોઈ શકો છો. આપણે આવીને બપોર પછીનો સમય થોડોક થઈ ગયેલો હતો ને આપણે આવી ગયા ત્યાં આપણી વાડીનો નજારો કંઈક આવો છે. આપણે છત ઉપર આવી ગયો તો ને આપણે છે માથે ધાબુ પતરાવાળું જોઈ શકો છો. ને આપણે હવે vlog પૂરો કરી છીએ અને હજી નવા આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો જરૂર.